કે હરીએ લાવ્યો હરીએ.
આ માટે કોરો ઘાટો તાર ખબર પડે નહીં.
વેણો.
વધાવો છે 13 મણ.
વેણાય.
સેવન.
તો વધાવો આલી.
છે વધાવો.
છે.
છે. એના પંચવાળું આપણો હાથ કોઈ કાંઈ કે આભાલ બુન હું પાલોદરના ટોડની જોગણી અહીંયા વેળાએ ને નાકી નાકી મેળવીને આવીશું હે તારી. પણ તારું કદી કા બુનનું વાંજ્યા મેનું ના ભાજી નાખું ને તો જગતમાં મન પાલોદર જોગણી કોણ કરે? મારું હતું ને માર લેવું પડ્યું લે ખોળે કે આભળો લ્યા કે શાંતિ આભલ હું પાલોદરના ટોડની જોગણી બોલવા વેળાએ ને પાલોદરના ટોડની જોગણી શું ગોગાને હપાડે છું કે આ બેનને જો એના ક્રમમાં નહીં, એના ભાગમાં નથી, ને હું જોગણી બોલું ને ના બનાવું તો જગતમાં જોગણી નહીં લે.
હા માં. હા માં.
કે આ બુનને 13 મહિને દીકરો આલું તો માંજી હું પાલોદરના ટોડની જોગણી બોલી જી લ્યા.
હા માં.
સત વચન માટે તારું કેવું
સત વચન તારું.
ગતું ભાગમાં નતો લ્યા,
ના બરાબર.
ચાહે ભાગમાં જ નતો ને કદી ના ભાગના બદલી નાખું મારું નામ જોગણી ને
હા માં.
સતવચન માળી તારો.
13મો મહિનો કદી ગીરિયાની જપન જવા દઉં ને તો જગતમાં મારે પાલોદર આખું એ લાગે ના
માથે.
ઉપર જેટલું બોલીશ ને એટલું બનાવ્યા વગર રહેવાની નથી. પણ વસ્તી છે ગોગાની મોરે ગોગાને ઘણી, એટલે વહેલા મોડું પબ્લિકનું થશે ભયા. વિશ્વાસ રાખજો, વહેલા મોડું થવા દેશે ને ટાઈમ આવે ને લઈ લઈશ. આ તો બુન તું સોપડે લસી ગયું. હું કોક તો ઇન્ડિપેન્ડન્ટ લખે, મેં તો લાવી મેલ દીધું છે.
હા માં. એક સોડી આવે છે, બાયડી આવે.
એ આજથી પૂરું ચમ ગોતી લીધી તો મને કદી ખબર છે. તું છૂટી તું તાર છોકરો આલું બસ પૂછજી.
તો ગોગા ઉપર વિશ્વાસ.
ભાઈ આવે તો ઘણાય આવે.
ચપટી ફરી છે હો, ને વધાવો જ બનાવો છે.
એને ચિયું હોળનું
વેણ કર્યો હરું.
એ કઈ ના છો બે આયા.
તો પછી આ રે તો થાતો તો, પણ હવે બારી આવ્યો શું કરે કહો?
એક બારે પડે એમ શું કરો
તું તો મારા બાપ તારે ટાંપે છું, હું પાલોદરના ટુડની તારે ને પોપા બે ન પાડવાનું, હું તો નિમિત્તે જ બની લાઈ વધાવો.
છે.
બીજી કોણ બેઠી બુન હમણાં હવાશીર માટી વાળી આઈ જાય તારે વિધાતા એમ લેખ લખાઈ નાખો પરા.
તો બકા હું બેસ પાસ.
તમે બેન થોડો બેહવા દે.
લઈ રે મુકા પડે નહીં હોય
આ તો મુકા પડશે ને જેટલી બોલું એટલું ના કરી નાખું ને તો તો જગતમાં મને કોણ ગાંડીને ઓળખેલા.
માડી
જુગ ફેલની જોગણી શું લ્યા
સત્ય વસન માડી તારો. આ શું માડી
વધાવો.
વેણ કીધું
વેણ કર્યું?
તને ખબર છે, મને ખબર છે, કબૂલને ખબર હશે. ધૂણ આવે ને ચારેક સરસ. જો પાલોદરના ટોડરની જોગણી શું તને છોકરો હાલું એ ધૂણવાળું દેરું કાંઈ માગશે તારે હાલવું પડશે. તે
હાલવું જ પડે ને, એ તો વ્યવહાર
દાડ હાલવું પડશે.
કોણ છે તમે ભેગું શું?
દુનિયાના શેડાનું હશે ને મેલી આવીશ લ્યા.
આ બધા ઓરે થોડા આગળ.
તમને છોકરો આલું હું પાલોદરના ટોડરની જોગણી હાલેરો ગોગો હું નિમિક છું, પણ તે દેરું રાશીશ ને તમારા કનમાં, પણ દેરું જે માગે એનો વ્યવહાર ભરવા તૈયાર રહે છે.
વ્યવહાર.
છોકરો ના આલું જગતમાં મને ઓળખે કોણ?
હા શું માડી?
શાંતિ.
બધાઓ માંગ્યો છે ને છે.
હવે જો ભાઈ આ વિડીયો ઓલીને 13 કીધા અને 1000 જ કહેવા, હાવ ટોકા લઈ લીધા કે 1000 મહિને દીકરો આલીશ ને 1000 મહિને દીકરો આલે એટલે મારા કને આવજી પછી હવા મહિનો થાય એટલે પછી લગાડવા.
છે વધાવો.
એટલે તે દાડી દેરાનું શોખ કરી આલું જ નહીં, મારું નામ જોગણી નહીં રસા. શું હતું? શેના હાથથી આયા હતા?
પેલા વહેલા આવેલા
માતાજી પૂજો. ચામેંડા ચામેંડા ચામેંડા.
બેન તારું
હે
વધાવો
વધાવો થયો
મારી ચોટીલા
કર્યો.
9 ગણનો
વાળી. હા ચામુંડ તું ભેગી જ હોય, જેમ કે તું જનેતા છો.
7 10નો
લે ભાઈ આમાં વધાવો તું એવો
પાડ્યા નથી ને?
પડ્યા છે ત્યાં જોવાનું, આપણે શું જોવાનું?
ના ના, પણ પાડ્યા ના હોય તો કલમ ના દેવની મારી જાય.
કલમ નું ઓલું થાય કે ખોટું
વધાવો માજ્યો છે.
વેણ કર્યું.
વેણ છે
આટલે વાત પડી છે, હલ્દી વધાવો.
એ વેણ.
એ વેણ છે, એનું વિશે તારું ને તારું.
ઈનું વેણ છે ઈનું.
તારી સાડી કયો ખાય એમાં તું ભેગી રે સાડી ખાતા આવડે. અહીં તો ગોગાને તો આવડશે ગમે તારી. આજ ને હવારી મૂલ્ય અહીં તો હવારી હોય કાયમ. અમારે રવારી રવિવાર બરાબર, અમે હાથ દાડા હવારે ગણા. કેમ કે તમારા માટે હવા, આમાં માટે તો હવાર જ છે ગોગા કાયમ. હાથ દાડા ચાર જતા રહે મને ખબર નથી પડતી. વચ્ચે એમ થાય કે ચાર દાડો ઉગે, ચાર રવિવાર આવે.
ફોન કરો પાછો. ગોગાઈ બેઠા માટલે ફોન કરો.
વધાવો હાલ્યો.
હવે છે બધા.
છે વધાવો.
પાછા થઈને વાસો થાય.
ઘડીક બેસ ભાઈ, આવો.
આ બોન વાહે કોણ છે? એ બોન આવીને બેસી આ બોન વાહે.
અમે શું હતું ત્યાં? શું વાત કરી મને શું ખબર હોય?
જે હોય કો.
આજે હોય કોને? એ બોન ચારની અહીં બેઠી છે, મારી આવીને એટલે એના વાહે કોણ છે? કોણ?
બેસ હવે, બેસ ઘડીક. હવે આમાંથી જ આવશે. જે કરશે એ સારું જ કરશે. હું તો નિમિત્ત જ છું વસમાં. જે કરશે ને એ સારું થશે. પ્રભુ મારી જોગ માયા, હું તો એક નિમિત્ત બનાવ્યો મને તે.
હા, બોન હા લે, આ ના લવ દી છે ગરમ કરવાનું.
લો પ્રભાત, આમાં વધાવો હો.
દિવેલમાં નાખી દે. લેણ થયું.
થાય તો લે, એનો થાય.
એ તો થાય એનો કોઈ.
એમાં શું હોય? કાંક હોય થાય કે માં રોળિયાની માતા વધાવવાલ ને.